કૂદકા મારી મારીને કંકોડા પણ ન ખબર હોય છતાં સમાચારો ફેંકતા કહેવાતા મોટા ગજાના તમામ પત્રકારોને લાલ કરી દે તેવી વાત કરવી છે. આમ તો આ વાત બેધડક રીતે પત્રકાર તુષાર દવેએ લખી છે, માટે આખા વિડીયોનો શ્રેય તેમને જ જાય છે. તુષાર દવેએ લખ્યું છે કે આજતકવાળા પોતાના બે જવાબદાર રિપોર્ટિંગ બદલ માફી માંગતા કહે છે કે ચારે બાજુથી એટલી બધી માહિતી, નિવેદનો અને સોશિયલ મીડિયા પોસ્ટ આવી રહી હતી કે અમારાથી ભૂલ થઈ ગઈ. What nonsense! Kher, news ચેનલ્સે એટલી હદે અંધાધૂંધી ફેલાવી કે કિરણ રિજિજુ જેવા કેન્દ્રીય મંત્રીએ પણ કરાચી પર નેવીના હુમલાના ફેક ન્યૂઝ શેર કરી દીધા. વિચાર કરો કે એક કેન્દ્રીય મંત્રીને પણ ખબર નહોતી કે શું ચાલી રહ્યું છે દેશમાં અને ભારત પાકિસ્તાનના વિવાદની વચ્ચે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Gujarati પત્રકારત્વ ક્ષેત્રે કેટલાક તારલા આજે પણ જીવે છે જે પોતાની જ જમાતની કાળી કરતૂતોની સામે બોલે છે. તેનું આજે મને ગૌરવ છે, કારણ કે ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિમાં પણ ટીઆરપી મેળવવા આખી દુનિયાનું જ્ઞાન પીરસતા ચેનલ્સ અને કહેવાતા કેટલાક પત્રકારો પણ ખરેખર પપેટો છે. તેમણે કૂદી કૂદીને સમાચાર આપવાનું શરૂ કર્યું. વળી તેમાં સત્યતા કેટલી એ દર્શકોને નક્કી કરવી પડે એવા સમાચાર હોય છે અને તેના કારણે ભારત સરકારને પણ સ્પષ્ટતા આપવી પડે છે કે બાપલિયા, આ ખોટા સમાચાર છે, હવે હાઉ કરો, હવે હાઉ કરો. પરંતુ આ સમયે આવી પત્રકારોની ઠેકડી ઉડાવતા નાગરિકોની વચ્ચે ગુજરાતના પત્રકાર તુષાર દવેએ મજબૂતીથી અવાજ ઉઠાવ્યો છે અને એ જરાય શબ્દ ચોરીને નહીં, પરંતુ સ્પષ્ટ શબ્દોમાં લખે છે. તુષાર દવેએ ફેસબુક પોસ્ટ કરીને લખ્યું છે કે ભારતમાં ઇલેક્ટ્રોનિક મીડિયાનું પત્રકારત્વ એ બાથટબના તળિયે ડૂબીને મરી ચૂક્યું છે. જેમાં શ્રીદેવીનું મોત થયું હતું, શ્રીદેવીનું મોત હોય, કોરોના કાળ હોય, સુશાંતનું મોત હોય, દર વખતે લાગે કે આ તળિયું છે, આનાથી બદતર કે હલકી કક્ષાનું કંઈ જ ના હોઈ શકે. ત્યાં વળી કોઈક નવો મુદ્દો આવે કે કંઈક મોટું બને ત્યારે આપણું મીડિયા નવું તળિયું શોધી બતાવે છે. ગઈકાલે રાત્રે ભારતીય મીડિયાએ જે કર્યું એ આલા દરજ્જાનું પાગલપન હતું. અમારા ફિલ્ડમાં એક શબ્દ છે, ન્યૂઝ સેન્સ. કાલનું ગાંડપણ જોઈને કહેવાનું મન થાય કે તમારી પાસે એક સમયે ન્યૂઝ નહીં હોય તો ચાલશે, પણ સેન્સ હોવી જોઈએ. પત્રકારત્વ એ જવાબદારી છે, એક ગંભીર વ્યવસાય છે. એનું કામ તબીબ જેવું હોય, કડવી લાગે તો પણ દવા આપવી પડે, વાગે તો ઇન્જેક્શન મારવું પડે. માત્ર દર્દીને મજા આવતી હોય એ કારણોસર ડાયાબિટીસના દર્દીને ખાંડના ફાંકડા ન મારવાના હોય. જેટલી મોટી ઘટના હોય, જેટલો સેન્સિટિવ મુદ્દો હોય, એટલું જ વધારે સંવેદનશીલ અને જવાબદાર બની જવું પડતું હોય છે. આપણે ત્યાં એન્કરિયાઓ જેટલો સંવેદનશીલ મુદ્દો હોય એટલા જ વધારે બે જવાબદાર બની જાય છે. ટીઆરપીની ડુગડુગીના તાલે નાચ બતાવતા માકડાઓના પાપે જે પોતાનું કામ જવાબદારીપૂર્વક કરે છે એ પણ સાથોસાથ બદનામ થઈ જાય છે. ભૂલો થાય, બધાથી થાય, મારાથી પણ થઈ છે, થાય, દરેક મીડિયા હાઉસે કરી હશે, અખબારે કરી હશે, પણ બ્લન્ડર્સ સ્વભાવ થોડો બની જવો જોઈએ.
આજ તકવાળા પોતાના બે જવાબદાર રિપોર્ટિંગ બદલ માફી માંગતા કહે છે કે ચારે તરફથી એટલી બધી માહિતી, નિવેદનો અને સોશિયલ મીડિયા પોસ્ટ આવી રહી હતી કે અમારાથી ભૂલ થઈ ગઈ. તુષાર દવે કહે છે, વોટ નોનસેન્સ! તમારું કામ જ એ છે કે ચારે બાજુથી થતા માહિતીના વિસ્ફોટમાંથી ખરાઈ કરીને નિરીક્ષીર વિવેક જાળવીને જે સત્ય હોય એ સુયોગ શૈલીમાં વાચકો, દર્શકો સુધી પહોંચાડવું. નહીં તો તમારામાં અને સોશિયલ મીડિયામાં ફરક શું? કેટલાક તો રીતસર વોટ્સએપ ગ્રુપમાં જે મેસેજીસ પડે એ સીધા ઓનેર વાંચી જતા હતા. સરહદો પર વોર લાઇક સિચ્યુએશન હોય, સરકાર આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની ભૂમિકા મજબૂત બનાવવા માટે પ્રયાસ કરી રહી હોય ત્યારે આ પ્રકારના બ્લન્ડર્સ એ દેશભક્તિ નહીં પણ કુસેવા છે. કાલે એડિટર તરીકે સમાચારો માહિતીના આધોતમાં મેટર્સ પબ્લિશ કરવા કરતા વધુ ધ્યાન મેટર્સ અટકાવવા પર આપેલું. પાકિસ્તાની આર્મી ચીફ આસિફ મુનીરની હકાલપટ્ટી અને અટકાયતના સમાચારનું કન્ફર્મેશન મેળવવા લગભગ ત્રણેક કલાક મહેનત કરી, સોર્સિસ ફંફોસિયા, સિનિયર્સ સાથે વાત કરી, ડેસ્કને કામે લગાડ્યું, ઇન્ટરનેશનલ મીડિયા ચેક કર્યા, પાકિસ્તાની મીડિયા ચેક કર્યું કે આવડી મોટી ઘટના બને તો એમનામાં પણ ક્યાંક તો આવશે ને કે આપણે ત્યાં પણ ચાલુ યુદ્ધે આર્મી ચીફ કે સંરક્ષણ મંત્રીની હકાલપટ્ટી થાય તો વહેલા મોડું મને કમને પ્રકાશિત થયા વિના થોડું રહે. એ સમયે ત્યારે કહેવાતી નેશનલ ચેનલ્સ બિંદાસે સમાચાર ચલાવી રહી હતી. ગુજરાતના મોટા મોટા પ્રકાશનોમાં આવી ગયેલું. લોકલ મીડિયા પ્લેટ્સ બનાવી એ પીરસવા લાગેલા. અરે ભલભલા સિનિયર પત્રકારોએ પણ આવી પોસ્ટ મૂકી દીધી હતી. ત્યારે મનોમન સવાલ થતો હતો કે ફેક્ટ ચેકને જવાબદારી માને છે એવી શું અમે છેલ્લી જનરેશન હઈશું? કોઈ ન્યૂઝ ચેનલે ચલાવેલું કે આપણે ઇસ્લામાબાદ પર કબજો કરી લીધો. લ્યા ભાન પડે છે કે કેમ? ઇસ્લામાબાદ પર કબજાનો મતલબ શું થાય? આજ તક એ ફિદાઈન હુમલાના ન્યૂઝ ચેનલમાં ન્યૂઝ ચલાવી દીધા ત્યારે પણ મેં ટીમને હોલ્ડ કરવા કહેલું કે ફિદાઈન કે આત્મઘાતી શબ્દ વાપરતા નહીં જ્યાં સુધી વધુ વિગતો ન આવે કે કન્ફર્મેશન ન થાય. થોડી વાર થઈ ત્યાં આર્મીએ સ્પષ્ટીકરણ આપ્યું અને એએનઆઈનું ટ્વીટ આવ્યું કે આ સમાચાર ખોટા છે. ખેર, ન્યૂઝ ચેનલ્સે એટલી હદે અંધાધૂંધી ફેલાવી કે કિરણ રિજિજુ જેવા કેન્દ્રીય મંત્રીએ પણ કરાચી પર નેવીના હુમલાના ફેક ન્યૂઝ શેર કરી દીધા. વિચાર કરો કે એક કેન્દ્રીય મંત્રીને પણ ખબર નહોતી કે શું ચાલી રહ્યું છે. આવું જ થાય જ્યારે મરકટોના હાથમાં માઇક આવી જાય, બંદરોના હાથમાં બૂમ આવી જાય, ચરકટો ચમકવા લાગે, જેમને ઘરની બહાર કાઢવા જેવા ન હોય એમને રિપોર્ટિંગ માટે મોકલી દેવામાં આવે, જેમના હોઠ પરથી દૂધ હજુ સુકાયું નથી એવા બાળ ભોળુઓથી પત્રકારત્વનું ક્ષેત્ર છલકાઈ રહ્યું છે. આ ગંભીર વ્યવસાયને ગ્લેમરસ જોબ સમજીને કૂદી પડેલા ફૂટકણિયાઓએ ક્ષેત્રની ગરિમા હણી લીધી છે. આ લોકોને યુદ્ધની વિભીષિકા બિલકુલ ખબર નથી અને એવું છે કે માકડાની જેમ ઉછળકૂદ કરતા કરતા હાથ લાંબા ટૂંકા કરીને ચોક્કસ આરોહ અવરોહ સાથે કંઈ પણ ભસતા રહો એ જ પત્રકારત્વ. આવી ઘટનાઓ બને ત્યારે પત્રકારત્વમાં ફરજ બજાવતા અભ્યાસુ, વેલ રીડ પત્રકારો, એન્કર્સ, એડિટર્સને દુઃખ થતું હોય છે કે આવાઓના અથવા તો આવીઓના કારણે આખા ક્ષેત્રની બદનામી અથવા તો બદબોઈ થઈ રહી છે. ગઈકાલની ઘટનાઓએ છીંડે ચડેલા ચોર છે. બાકી આ ન્યૂઝ ચેનલ્સ છેલ્લા દસ અગિયાર વર્ષથી મોદી સરકારના વખાણમાં એવી જ રીતે ઓવરપ્લે કરી રહી છે જેવી રીતે ગઈકાલે યુદ્ધ મામલે કર્યું. બહુ જાજુ થઈ ગયું. સ્વમાન પત્રકાર તુષાર દવેની આ હિંમતને બિરદાવે છે અને એટલું ઓછું છે, કારણ કે ગુજરાત ભરે તુષાર દવેની આ હિંમતને બિરદાવવી જોઈએ. તમને લાગે છે કે આ સહેલું કામ છે, પણ પત્રકારોની વચ્ચે રહી પત્રકારત્વ કરવું અને તેમના જ બોતળાવેળા વિશે લખવું કેટલું મુશ્કેલ હોય છે એ એક પત્રકાર જે ફિલ્ડમાં હોય એ જાણતો હોય છે. માટે આપ સૌને વિનંતી છે કે તુષાર દવેના આ જાંબાજીપૂર્વકના લખાણને વધાવી કમેન્ટમાં તેમના વિશે આપનું મંતવ્ય રજૂ કરશો તો અમને પણ લાગશે કે જીવંત નાગરિકો વિડીયો જોઈ રહ્યા છે, માત્ર આંકડા નથી આવતા સ્વમાનના વિડીયોમાં. નમસ્કાર.